નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. દુનિયાભરને હચમચાવી ચૂકેલા કોરોના વાયરસની મહામારી બાદ હ્યુમન મેટાન્યુમો વાયરસે ચીન બાદ ભારતમાં એન્ટ્રી કરી છે. ગુજરાતમાં અમદાવાદ અને હિંમતનગર સહિતના અત્યાર સુધીમાં ત્રણ કેસ નોંધાયો હતા, જ્યારે નો વધુ એક કેસ અમદાવાદથી સામે આવતા રાજ્યમાં કુલ ચાર કેસ નોંધાયા છે. જેમાંના ચોથા કેસમાં 9 મહિનાના એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જ્યારે રાજ્યમાંના કેસમાં વધારો થતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ચોથો કેસ, અમદાવાદમાં 9 મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. રાજ્યમાંનો વધુ એક કેસ નોંધાયો છે, જેમાં અમદાવાદમાં 9 મહિનાના એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બાળકને વિહા ચિલ્ડ્રન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું. જો કે બાળકને હાલ ચાઇલ્ડહુડ હોસ્પિટલમાં શિફ્ટ કરાયો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં નોંધાયો હતો નો પ્રથમ કેસ. અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં આવેલી ઓરેન્જ હોસ્પિટલમાં બાળકને 24 ડિસેમ્બર 2024ના દાખલ કરાયા બાદ 26 ડિસેમ્બરે રિપોર્ટ આવ્યો હતો. પરંતુ આ મામલે હોસ્પિટલે તંત્રને અવગત ન કરતા આરોગ્ય અધિકારીએ નોટિસ પાઠવી હોસ્પિટલ સત્તાધીશો પાસેથી સમગ્ર મામલે ખુલાસો માંગ્યો હતો. બીજો કેસ, હિંમતનગરમાં 8 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. નો બીજો કેસ હિંમતનગરથી સામે આવ્યો હતો, જેમાં હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળના 8 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને માં રાખવામાં આવ્યો હતો. બાળક પ્રાંતિજ તાલુકાના એક ગામનો છે. જ્યારે જિલ્લામાંનો કેસ સામે આવતાની સાથે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. ત્રીજો કેસ, 80 વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ. નો ત્રીજો કેસ અમદાવાદથી સામે આવ્યો હતો, જેમાં વસ્ત્રાપુરમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જેમાં વૃદ્ધને મેમનગરની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ને લઈને રાજ્ય સરકારની એડવાઇઝરી. ગુજરાત સરકારે જાહેર કરેલી એડવાઇઝરી અનુસાર હ્યુમન મેટાન્યુમો વાયરસ શ્વસન વાયરસની જેમ શિયાળાની ઋતુમાં ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધ વયના લોકોમાં દેખાય છે. તેના લક્ષણોમાં સામાન્ય શરદી અને ફ્લૂનો સમાવેશ થાય છે. ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નાગરિકોને શ્વસનને લગતા ચેપી રોગોના રક્ષણ સામે શું કરવું અને શું ન કરવું અંગેના નિયમોનું પાલન કરવા અપીલ કરી છે. બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા વિદેશથી આવનાર માટેની એડવાઇઝરી જાહેર કરાશે. આ ઉપરાંત હવે ટેસ્ટ ફરજિયાત કરાશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.